અમારા સોનલબેન ભજીયાને બનાવે અમારે સારું. અમે તો જમીન આવ્યો સોનલ.
આમ કરાય કે પાછું ખાવાનું.
સોનલબેન કે કામ કરે કે જમીન આવું હતી. તો ભાઈ જગતની માયલી પલા એટલે મને લો જૂના ડાયરા યાદ આવે છે. જગતની માયલી પા હું દરરોજ આપણે સાતો થતો જ હોય. હાલો તો ફાઇનલી આપણી ગાડીના છે ને જપ ખુલે. ગુડ મોર્નિંગ, જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? સવારનો ટાઈમ થઈ જશે 11:15 જેવો અને આજે મારે અને મારી ભત્રીજી હિનલ છે એને અને હર્ષાને અમારે ત્રણેયને જવાનું છે આપણા સોનલબેનના ઘરે. કેમ કે સોનલબેન છે ને આપણા મોટા બેન એ ત્યાં સાસરે છે, તો ત્યાં આટો મારવા જાઉં. હાલો તો હવે છે ને જલ્દી જલ્દી આપણે નીકળીએ, કેમ કે ટાઈમે મોડો થઈ ગયો, 11:15 જેવું થઈ ગયું, તો વહેલા આપણે પૂગી જઈએ. તડકો એ છે ફૂલ, તડકો તમે જોવો છે ને ખાલી તડકો છે ફૂલ. તો હાલો વહેલા નીકળી જઈએ. હાલો તો હવે આપણે સોનલબેનના ઘરે જઈએ. ચાલો તો ફાઇનલી પૂગી ગયા છે આપણા સોનલબેનના ઘરે. તો અહીંયા ગાડી મૂકી દીધી અહીંયા ઢારિયામાં, આપણા સોનલબેનનું ઘર. એમાં છે ને એને બધી બકાલ વાગલ છે, તરબૂચ ને બીજા બધી કાકડી ને બધું જો બકાલું છે અહીંયા, બધા મજૂર કામ કરે. હાલો તો આપણે સોનલબેન પાસે જઈએ. અમારા સોનલબેન ભજીયાને બનાવે અમારે સારું. અમે તો જમીન આવ્યો સોનલ.
આમ કરાય કે પાછું ખાવાનું.
સોનલબેન કે કામ કરે કે જમીન આવું હતી. સોનલબેન ત્યાં જો બધી સુધારીને તૈયાર રાખ્યું. હિનો બેન કાં રોટલી બનાવે કે? હિનો તો રોટલી બનાવે કે? ક્યાં? હા એલા, હા એલા, તને તો આવડી ગયો ભાઈ. બનાવે રાખો બીજું કામ તો. આ સોનલબેનનો તબેલો જ અહીંયા બાંધ્યો. ભેહું ભેહું ને ગાયું ને જોઈ લો તબેલો. પેલી ગાય કેમ છે? બે ગાય છે, હેઠી છે એ મસ્ત છે. હા બધું બાંધ્યા છે ટીમડા. અહીંયા તો મારે નથી જવું એટલો ઘણો. હાલો તો જલ્દી બનાવી રાખો, પછી મારે જવાનું છે કેશોદ. હા તો ભાઈ ફાઇનલ છે ને જમવાનું થઈ ગયું છે. અહીંયા ભજીયા બની ગયા, વાહ મુકાઈ ગયા. પણ અહીંયા તો બધે મહેમાન છે, તો આપણે અહીંયા વ્લોગ નથી ચાલુ કરતા. અહીંયા જો ભજીયા બને, કેમેરામાંથી પૂછવા બીજું લખે. હા અમે રેડી. હાલો તો આપણે જમી લઈએ, પછી આપણે વ્લોગ ચાલુ કરીએ પાછું. હાલો તો ફાઇનલી આપણે સોનલબેનને ત્યાંથી જમીને આપણે જવાનું છે કેશોદ બાજુ. કેમ કે આપણે હયાબુસોમાં પાછલા છે ને જબ બગડી ગયા. આપણા પાછલા જબ છે ને ટૂંકમાં જપિંગ બહુ કરવા માંડી ગયા, તો રોદા બહુ લાગે તો આપણે નવા નાખવાના છે. અત્યારે આપણે છે ને આપણે કેશોદથી આપણે માંગરોળ બાજુ જઈએ ને વચમાં છે ને એક રસવાળા ભાઈ છે, 5 રૂપિયાનો ગ્લાસ. તો અહીંયા બોર્ડ મારી ગયેલ જો રસ પીતો પછી ખબર પડી કે 5 રૂપિયાના ગ્લાસ છે. પછી બે ગ્લાસ પી હવે આપણે ભાગ્યા કેશોદ બાજુ. હાલો તો હવે કેશોદ જઈને આપણે મળીએ. હાલો તો ફાઇનલી છે આપણી ગાડીના છે ને જમ્પ ખુલે. 1160 રૂપિયાનો એક જમ્પ, 2300 જેવાના હતા. બજાજના શોરૂમે આપણે આવ્યા. હાલો તો ભાઈ એક જમ્પ છે ને એ બદલાવી નાખ્યો, એક ભાઈ છે આ બદલાવે. આવા થઈ ગયા. બજાજના શોરૂમે આવ્યો, અહીંયા સર્વિસ વિભાગ છે, અહીંયા છે ને આપણો શોરૂમ છે આ સાઈડ. હાલો ફાઇનલી ટાઈમ થઈ ગયો છે 4 જેવું અને અમે આપણા સોનલબેનના ઘરેથી રજા લઈએ, કેમ કે અમે આપણે જવાનું છે લાલાભાઈ અહીંયા. એટલે કે અમારા આપણા છે ને મોટા બાપા એક અહીંયા રહે, ટૂંકમાં બસુ બાપાને છે, તો ત્યાં જવાનું છે. હાલો તો જલ્દી છે ત્યાં જઈએ ને આ બધાને રજા આપી દઈએ આપણા સોનલબેનને. અહીંયા આપણા સોનલબેન બેઠા. હાલો જઈએ આપણે ત્યાં. હાલો હાલો મહેલ મોડું થાય. અહીંયા આપણા સોનલબેનના મકાન છે અહીંયા બે માળના. હાલો તો ભાઈ ભાગી. અહીંયા ઝાડવા કેમ છે? આપણા સોનલબેન છે ને ઝાડવાનો બહુ શોખ, આખા ઘરમાં ઝાડવે ઝાડવા કરી દીધા. આ ફૂલ કેમ છે બાકી? કંઈ ઘટે નહીં છે આ ફૂલ, જોઈ લો મસ્ત છે આ ફૂલ. ને આપણા સોનલબેનના ઘર. હાલો તો સોનલબેન હવે ભાગી. હાલો તમે આપણે જઈએ બસુ બાપાની વાડીએ. અહીંયા જો બકાલું બધું વીણે, કંઈ નથી ભૂલાતું. હાલતું છે. હાલ તો સોનલ આવી ગયા. હા હાલો ભાઈ અમે તો ફાઇનલ નીકળી, એ મોડું થઈ ગયું. અમારા લાલાભાઈનું ઘર આવી ગયું ને હવે છે ને પાછા અમે જેમ કે અહીંયા મહેમાન હતા ને એટલે આપણે વ્લોગ ન બનાવ્યો. એટલે આપણા મોટા બાપા થાય ને એનું ઘર છે જો. હાલો તો આપણે ભાગીએ પાછા ઘરે. હાલો તો ફાઇનલી છે ને આપણા સોનલબેનના ઘરેથી આપણે આવી ગયા છે હવે આપણા ઘરે. અને બાવ છે અહીંયા ઉઠી ગયો લાગે છે. કોમલબેન જો અહીંયા રમાડે.
મામા આયા.
ક્યાં ગયું બાવ? એ ગોલું જોયું? ગોલું, એ ગોલું મોલું. આ નામ છે મીરા.
હેલો નીકળો બાર બાર. હેલો, ક્યાં મામા ક્યાં?
મીરુ ખીજાણી ખીજાણી. હાલો બહાર નીકળી જાઓ.
બહાર નીકળી જાઓ.
અને યાર તમે અમારી ચેનલમાં નવા હોય ને તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે યાર હમણાં સબસ્ક્રાઈબ કોઈ કરતું નહીં ચેનલને. આપણે એટલી મહેનત કરી પણ યાર સબસ્ક્રાઈબર છે ને દી આખામાં એક આધોય નથી આવતા, એક જણોય આપણો નથી આવતો ફેમિલી મેમ્બર. હાલો તો અમે છે ને ભાઈ થોડીક વાર પછી આપણે વ્લોગને પાછો કન્ટિન્યુ કરશું. હાલો તો લેખીમાંને ભેંસ દોવાનો ટાઈમ થઈ ગયો ને, લેખીમાં તો ભેંસ દોવા મંડી ગયા. હે
તો દોવી પડે ને બાપા.
આ તો થાકી ગયા છે ને મમ્મી?
હા,
દી આખો થાકી ગયા છે ને
એકલી માં થતું.
એકલી માથે. તો અમે ગયા તો આમ સોનલબેનના ઘરે, લેખીમાં હતા એકલા.
શું કે છે મને સીભડાને ગરકાનું.
સારા છે હો. લેખીમાં એમ કે શું કહે છે સોનલબેનનું બકાલું કેવું થયું, સારું થયું કે? બકાલું તો બહુ સારું છે, જાજા જોવા આવે.
હમ.
તરબૂચ ને ટેટી છે ને બધી કંઈ પાકે પણ આપણે તો ખબર ન હોય નહીં, બધી ભાઈ ન હોય એટલે બીજા વેપારી જોવા આવે. પાછી ઉતારતા હતા બધા. તો ભાઈ જગતની માયલી પલા એટલે મને લો જૂના ડાયરા યાદ આવી જાય. જગતની માયલી પા હું દરરોજ આપણે સાતો થતો જ હોય. ટાઈમ થઈ જશે 6:30 જેવું, એટલે 6:30 થાય ને એટલે આપણે ટાઈમ ટૂંકમાં ટાઈમ શું ચા બનાવવાનો ટાઈમ થઈ જાય. આજ હું આજમાં અંબે ગયા હતા આમ સોનલબેનના ઘરે, તે આ સા લગભગ તૈયાર હતા, તે કર્યો હતો. મને તો નહીં કીધું ચા પીવા કોઈ બિરકત નહીં અમને.
કઈ રોજ ચાલુ છે.
ક્યાંથી કે સા જૂનો છે ને? જી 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 જૂનો સા. એ જે મારતી નહીં લાઇટર, લાઇટર ન મારતી, મૂક દે. લાય મમ્મી આમૃત દે મને, મને અમૃત દે સાની. પછી એ વહીમું પડશે પછી. આમાં શું છે? ખીચડી. કઈ વાંધો નહીં, હવે ચા બનાવે, ચા પી લે. હાલો ભાઈ બધા ચા પીવા. મેં લાઇટર હમણાં જ લીધું, ફટાફટી ખોટું બગાડમાં, બરાબર ને? હાલો ભાઈ ચા પી લઈએ. હાલો તો લેખીમાં છે ને પાછા બેજી ભેં દવા બેસી ગયા. મમ્મી તારે બાકી ભેહુંનું કારખાનું છો ભારી, પણ તું એ મમ્મી આ ભેહું બધું હાસવે, ભેહું બહુ હાસવે.
એ મામૂલું થઈ ગયું. હમ
કેટલાક રૂપિયા કમા મમ્મી? હાસુ બોલ તો કેટલાક રૂપિયા કમા?
હમ. તો એટલા કમાવણી તાર કાકાને ફોનમાં જોઈ લીજે કેટલાનું દૂધ વેસાણું, એ છેલ્લે આંકડો કરી
આખા વરનો કે મહિના દીનો કે અઠવાડિયાનો?
નહીં. આ 5 મહિનાનો જ કરી લેજે ને.
5 મહિનાનો.
હા, 5 મહિનાનો કરી.
તો ભાઈ આપણે મહિનાનું દૂધ છે ને એ થાય 35,000નું આસપાસનું થાય કા?
હા, તે ગણ લેજે.
35-37 હજારનું દૂધ થાય ને બધી ખોળ કપાસિયા ખાઈ જાય એ બધી.
એ ખોળ કપડનું કોથળી મેં મૂક્યું પછી હિસાબ કરી લે.
હા એ તો ગણી લઈ ગયો કા.
હા
લેખીમાં બહુ બહુ એમ કહે ને કે તારે મમ્મી તારે ભીહું કંઈ વધતું નતો, તો એ બધો હિસાબ કરો, કોથળીએ મૂકે ગણી.
હા, એમ ગણ લેજે.
બહુ વાલ્યુ મમ્મી તને ભીહું. હાલો ભાઈ તો હવે આજનો વ્લોગ તમને કેવો લાગ્યો?
હા, તે તારા એટલા ટ્રેક્ટર ખાતરના ભરાય ને એ ગણી લેજે.
હે એ ગણી લઈજે, ગણી લે હું ગણી લઉં. હાલો ભાઈ તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો અને ચેનલને તમે નવા હોય ને તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલો તો આજનો વ્લોગ કરી દઈએ આપણા એન્ડ, કાલે મળશું નવા વ્લોગ સાથે.